સુરતની અંદર પ્રાણીસંગ્રહાલય વરાછાની અંદર આવેલું છે. તેમાં પાર્કિંગ પંદરસો મીટરમાં હોવા છતાં પાંચ હજાર મીટરમાં પાર્કિંગના પૈસા લેવાય છે અને સામે સાંઈબાબાના મંદિરની પાછળની જગ્યામાં પણ પાર્ક કરવાના પૈસા લેવાય છે. તો આટલી બધી જગ્યાની અંદર પૈસા લેવાની પરવાનગી કોની આપી છે? સીમાડા નાકાથી પાછળનો સંગ્રહાલય વાળો રોડ પંચોતેર ટકા દર રવિવારે પાછળના રોડ ઉપર ટ્રાફિક જામ થાય છે, તેના પડદા પાસ કરશે TV eighteen news Gujarati channel. આવી જ રીતે રોડ ઉપરના પૈસા ઉઘરાવીને કોને આપવામાં આવે છે, કયા અધિકારીએ પરવાનગી આપી છે કે કંઈ બી પાર્ક કરવાની અને તેના ડબલ પૈસા ઉઘરાવી લેવાના, આની તપાસ ઉપરના અધિકારીઓ ક્યારે કરશે તે જોવાનું રહ્યું છે. Chetanji Bundela, T V eighteen news, Surat.
कहाँ पे गाड़ी रखा तुमने? गाड़ी कहाँ पे रखा? वहां पे रखा है।
वहाँ तुमको बोले हैं कि नहीं रखने का।
गाड़ी पे वहां रखा और पार्किंग यहाँ दे रहा है।
નહીં નહીં, અહીંયા બે બે ગાડી છે.
એક ઓલી બાજુ છે.
હા, એવું.